ખરેખર આ બે ખેતરમાં જતા એટલું પોણે પોણે તો જે ખેતરમાં ડોગે જોવા નહીં જવો, હું તો એવો કંટાળીને પાછો વળ્યો ના તાપ તો જો ફાધર એવો તપા ખરેખર એવો તપા ના.
એ સોમલા તો જતો
મહામાં આબુ તો તાર
મોહણીયો ઓમ આવ્યો કોમ આવ્યો પાહો તો મારે તને પડી જાવ તું નહીં.
ઓમ આવ્યો. શું કરવા?
પણ બુડા હરખો જવાબ આલ ને તો આ જેવો છે દહીં એમ પૂછું.
મોન આલો, મોન આલો, તમારા કરતી મોટો હું.
કેટલો મોટો મન કે કેટલો મોટો? 2 વરસ. 2 વરસમાં મોન આલ દેવાનો હતો.
આલો પણ તમારા કઈ 2 વર્ષ મોટો ખરો ને હું.
હારું સોમભાઈ તો ને અરે
ખેતરમાં ગયો.
કેમ તે
ડોગે જો પોણે ફરી પાછો આવ્યો.
ડોગરમાં પાણી ઉલ્યા ભર્યું હતું તે.
આ તમારા કાકા વરસાદ હતા રે.
અડધો કાડો ઉલેખો બેઠા બેઠા.
પણ અમે તો અમારા ખેતરમાં પોણે એ લોકો છું, પણ તમારા બાપનું શું જાય એમ કેજો.
પણ એમ કહો ઘેર બેહી રહો, ખોટા આવડું મોટું સોટા આખી જેવું શરીર લઈને ફળો. હમણાં અટક આવી જાય ઉકલી ગયા તો ખેતરમાં ને ખેતરમાં કોઈ પેથો ભાઈ જોવા નહીં આવે.
એમ તો ભલે ના આવતા, અમે તો મળી જશે, પણ તમે તમારું થાય.
આખી જિંદગી હાય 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 કરે.
ભાઈ જાઓ, પક્કા માપમાં રહેજો ને, મજા નહીં આવે તો શું કહું.
આ તમે મને મોન આલ્યો? આ મોન આલ્યો?
તો મારી નેનો એ વાત કરી છે.
તો હું તને હવે સોમલો જ કહેવાનો જા.
હારું તને જોજે ભાઈ, મજા નહીં આવે તાર. સોમા કાકા ના કે પણ મારું નામ સોમા કાકા નહીં તાર.
નહીં લાગે. અમે જવાનું કર ને, જવાનું કર ને અહીં. મોન વાળી આવી ગઈ ઉપર ન કામે બીજી તમ કાંઈ.
આ હું યાદ રાખે, આ હું યાદ રાખે, આ દીધો મને જવાબ હું લઈશ પાછો.
ખાવી બીજી ખાવી હે?
જા નહીં યાર ઉપર આવી. લો પકો મને બહુ મારી ગયો હા, પણ એનો બદલો મારા સમય હશે તો હું મારા કે નહીં મૂકું એને ખરેખર. એ તો ખેતરમાં કંટાળીને આવ્યો તો મારા બંને મને રગઝટ બહુ કરાવી. અલે આવું પડ્યું. એ આજુબાજુ કોઈ દેખાતું નહીં, પેલો પકો એમ જતો રહ્યો. આ મારા કોણી હશે? હારો આ મારા કોણી કઈ ચોક નાખીને જતો રહ્યો હશે હવે. એ ભાઈ કાળી મારા કાળી લાઈન જવા દે ને, જીની હોય ને ક્યાં તો જઉં દેખા જાય. ખરેખર એવો તાપ પડે હે ના, એવો તાપ પડે હે ના, ગરમી તો બહુ જ પડી હે. હા ઘર બાર તો જઉં.
કાકા આયા?
તું જો કે હાજરે હજુ હુઈ ગયો તું?
તો કાકા શું કરું તાર? તે તો મોડા આયા ત્યાંથી.
અલા ખેતરમાં તાપ થયો તો કંટાળી ગયો બુડા હતો.
હા બે હવે
તે આવતો રહ્યો બધું થોડું કામ મૂકી.
તે હું કહું આવું ઘરે ઘરે એમ કહેતો હતો, પણ ઉઠ્યો જ નહીં પછી હું તો.
હા શું તને ખબર નહીં પડતી લે, ચાલ હુઈ રહ્યો કેટલા વાગ્યા?
પણ કાકા ઊંઘ એવી આવે તો ઉઠાતું જ નહીં હવારે.
એટલે અમે ત્યાં નહીં ઉઠતા વેલા.
વાત સાચી, પણ હું ખેતરમાં કહું કે આવું ઘરે ઘરે, પણ પછી ઉઠાનું જ નહીં ના.
ખાવાનું બનાવી જ નહીં.
ના હવે શાકભાજી લેતા હું ગમે તે.
આ હું ખાવા વાગે તારા માટે શોખની.
પણ કાકા આ તો ખાલી ગવાર હા ને પેલી તુવેરો હા.
પેડા બનાવી દે, પેડા નહીં વાવે તમે.
પણ ભેડા તો હવે 15 તો બનાવી તો ચોક ચોક ભેડા આયા. હા.
હવે જે બનાવી દે એને બધા ભૂખ લાગી. એક તો વળી પેલો પકડો મને હમણો તાચ્યો ને કંટાળી નાખો, કંટાળી ગયો બોલી નાખી દે.
અરે કાકા એમ કરો, આપડે હે ને બધા ભેડા અને તુવેરો ને ગવાનું મિક્સ બનાવીએ શાક, કેવું લાગે?
આ જે બનાવ્યું બનાવ, મને તો પેલા પોણી પીવું ને પોણી લેતા જાય છે.
હા તો હું પાણી લઈને આવે.
બરોબર.
હા બે હવે હું લઈને આવું.
ચેવી લાગે પહેરવા દે મારે. પકડો વાળી મને મારીને જતો રહ્યો, પણ એનો બદલો હું લઈશ. આની લાગે લે. લે છોકરા કેટલા રે, લે પોણી લઈને આઈના. ખરેખર મસ્ત લાગે તો પકડો એક વાર હાથમાં મળી જાય ને મને થાપણનો બદલો હું લઈશ, 100% લઈશ. હા મસ્ત લાગે છે જોર. લે જેટલા રેવા રે તો ખરેખર હું ગાયબ થઈ જતો હોય ને તો પકા દેવો મારું રેવો મારું ને જબરજસ્ત મારું, બધા નોમ ના લે ને એવું. આ કે ગુના જોડે પંગો લીધો એને. લે કેટલા રેવો આયના આય.
એટલે મારો કાકો તો ના આવી જાય એક તો વળી.
અલા કાકા,
હા એ શીખર પાણી નું કઈ તો ના આવી જાય એક તો.
અરે અરે ઓય છું.
એક તો મને કેવું તું પાણી લેતા હવે પાણી લાવતા અહીં તક ના આવી જાય એક તો શિખર કોણ આવી જાય લે, દેખાતો તો હોય ને આટલામાં તો એ.
લે આવડો મોટો ઊભો કે દેખાતો નહીં મને.
કાકા
અલે અરે એક એ અરે લે આયો હું.
તો શિખર ચોક ગયા છે હવે. એક તો ભાઈ ગોમત નહીં ના આવી જાય ને લાગે શિખર.
અલે અરે આવડો મોટો કાકો દેખાતો નહીં.
મને કે પાણી ભલાવજે અને એ વળી ના આવી જાય એક તો. અને મને ગોમમાં જવા ના દીધો. એક તો હવે આ ગવાનો ફવા ખાવાનો એક તો શાક.
અલે ખાવાનું નહીં બનાવ કે ને ભૂખ લાગી હે કા.
પાછું તો હું હાલ પાણી લેવા જો એટલે મારે તો ના આવી ગયા છે એટલે એ તો હા એટલે હા હા એટલે કોને મારી મને લે કયો હલે?
દાખલા નહીં ઓળખતો મને? મને ઓળખતો જ નહીં લે યાર.
આ મારી છે જ લે મને કોઈ દેખાતું તો હોય નહીં.
પાણી લાયો.
આવે મારી જાવ ને જોજે આવા ઈ. એક તો વળી મને ભૂખ લાગે ને મારો કાકો વળી એટલે પછી કે તો ગાયબ થઈ ગયા છે હવે. અહીં જતા એમને હવે ખબર ના પડે મને દેખાણાય નહીં રહે તો પાછા વળી આવશે જ નહીં તો. દાદા ગવા બહાર હું તો વેનું છે કોક.
ઓલે આડા મોટા હું દેખાતો નહીં મને. અરે હું તો ઊભો હું.
આ લગભગ મને લાગે કે મારા પેને કોક થયું હશે. ના, ઓને હું દેખાતો નહીં ને, તો આ મારા પેન તો જ નહીં દેખાતો. આ જો, આ મારા પેન જાદુઈ માળા છે યાર, જાદુઈ. ના જાડે પેલા પકલા જરે મને હમણાં ટાચે તો ને હોમો એ લાફો નો ચોળીનો બદલો તો હું લઈ જવા દે મને.
ના ના, મને એવા ગવાર બવાર વેણવા દે એક તો તાર. હા, હવે તાને હેડ ને તો શાક તો બનાવીએ.
હા, તાપ તો જો, તાપ તો જો. હા, જબ્બર તાપ પડે ભાદરવાનો તો માથું બાકી જાય હ, એવો તાપ પડે. હા, પાણી ઠંડુ ઠંડુ અડે એટલે એવી મજા આવે લે. હા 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 હા.
અરે આ તો હા તવા મંડે. હા, હવે તો કોણ જતું?
જો થોડા ધોઈ લેવા દે ને પગ. હા, એ તારી મારે હચ્યો હાલ.
હવે એને ચો ખબર હે કે હું હશે એક જ.
લે. ટોપી ટોપી ભાઈ મને વાંધો નહીં હે. યા, એ મસ્તી ના કરતો હોય, જો હોય પેલા કહી દઉં, હું હમણાં આવી જા, ખોટું ન કારું, હજુ પડ્યું હતું કભાની તોડે. હા,
જેવી મજા આવે હવે મારવાની.
હંતાઈ હંતાઈ નહીં મારવાનો, હોમ હોમે આઈ જા.
મસ્તી કરવી હોય તો આ રીતના નહીં કરવાની. કહી દે.
અરે તારી
લાવજે.
ચોકન જહી તું, ચોકન જહી પેલા ઈ તું બાર આય, પેલા બાર.
અલે ઓ,
બાર આય તું, બાર આય.
દાઢીની દાઢીની આવે હ, પણ દેખાતું નહીં, મારે હચ્યો પણ વાતમાં જ નહીં પડ્યો કયો. હા, હું નહીં લે, મારે હ કયો. જો હાથમાં આવી ગયો ને હંતાઈને મારી, પણ હાથમાં આવી ગયો તો એવું તોડે ને હાથું બે લાલ કરી નાખે. એવી ટકરાવે હે, એવી ટકરાવે હે ને કોને. ઓ બાપા, આ, ઓહો, એવી મારે હે ને. આ હ કોણ પણ હ કોણ? આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, તને ખબર પાડું ભાઈ. આ કોકન જો.
આને એવી ચકરી હે.
લે આ શું કરો લે પક્કા કાકા,
અહીંયા તું અહીંયા
શું કરો તમે?
તું તો મારી નહીં નાઈ જતો ને મને.
હું તો અબુ યાર હેડ્યો આવ્યો, પેલું પાણી પીવા આવ્યો હું.
અલે કયોક બૈરાની
પણ તમે શું હોટી ફેવર ફેવર કરો?
બૈરાની ને બૈરાની કયોક ચતરાવે હ.
નહીં કોઈ દેખાય તમને? કોઈ મારા
આ દેખાતું નહીં એ તો રોમે ને દેખાતું હોત મેલું જ નહીં આવી કાઢી.
ગોડા તો નહીં થઈ ગયા ને તમે?
મને તમને સમજાવવાનો મારે
બુદ્ધિ બેન મારી જાય હું તમારે?
શું થયું? પડે
તમે મારી
હું શેઠો દઉં લે, મને વિશ્વાસ નહીં આવતો.
એ તો જો આ ડોહાનું તો બુદ્ધિ જતી રહી લાગે છે.
મને લાગે તું ઢેકારા જ નતો મારતો ના કરે.
દેખાય હું આ હાથમાં માટી બાટી દેખાય?
આ તું કહે છે ને કે આજે તને ગોડામ તું અરે
લે હું તો પાણી પીવા આવ્યો હું અહીંયા આગળ ચકલીએ.
એવી ચતરાઈ ને મને તો હાથમાં આવે તો હાથું ભાઈ.
ઘેર જો, ઘેર જો, બુદ્ધિ બેન્ડ મારે જઈ હેડો ઘેર મૂકવા આવું.
વાહ, ખરેખર એ મારા મને મળી જાય જાદુ માળા હો.
આ મને માર્યો પણ આ જો હાથમાં આવ્યો તો એનો હે ને આ સ્વાડ્યો ઉખેડ નાખવાનો હાથું ભાઈ.
અલ્યા ડોહા તું ગોડો તો નહીં થઈ ગયો?
અરે આ ગોડાની તો વાત કરી તને પડી હોય ને તો તને વીત.
લે હું છે તોય જોતો જોતો આવતો તો.
અરે એવી ચતરા વાહના
યા, હું આનું બુદ્ધિ બેન મારે જઈએ, દવાખાને લઈ જવો પડશે ઓને.
આ ઘોડે જો તું.
પણ મને મારશો તમે? હા, કોને કશું નહીં થયું, મૂકા હોટી.
અલે આ તરાવા હા ભલા મોળા કેવી ચતરાવા તને ભણ પર હા
કોઈ નહીં મારતું. કોઈ હા આટલામાં કોઈ હા આપણા બે સિવાય કોઈ હા?
મજા આવે હો? મજા આવે.
તો તું જ મારતો હે મને.
હું તમારે તો કેટલો હેઠો ઉભો હું, કોઈ મારતું હે?
શું થયું? પડા હે ને.
તમે મારી મનો,
અલે તારો ડોહો આઈ ઉભો હો.
તમે મારી મને હું લેવા મારો?
આ લોક મારે હ હંતઈ હંતઈ મારે હ.
આટલા બધા મેદાનમાં કોઈ ખુલ્લું મારે?
તું જવાનું કર ને ઘેર જા ઉપર દે તું આખો રે
ઘેર જવાનું કર. હેડો, હું તમને ઘેર મૂકી દઉં. હેડો, તમને ઘેર મૂકી દઉં.
તું ના મેં
હેડો
લોક ચતરાવા હેવી ને યાર કે મન મેલવાય ને.
જો
કેવો ભાઈ બે જણા બાઘા હો, મને તો એ ખરેખર એવી મજા આવે ને. હજુ આ જાદુ માળા મળી જાય, પણ જો પકડ રાત હરામ ના કરી નાખો તો ભાવ ને સોમલો નહીં તાર.
આ ડોહાની તો બુદ્ધિ બેન મારી છે.
હા વાહ, મજા આવી હો. મારા જવા દે.
મને મારી, તમે મારી મને.
હવે મારા મને તો ગાયબ તો કરી નાખ્યો હો, પણ હવે બાચી તો આવવાનું. હે જાદુ માળા, હવે ગાયબ કર્યો મને, એવો મને પાછો હતો એવો લાવી દે. ચોખા જોડે જવા દે ઘર બાજુ.
આ મારી ચામુંડા.